વાલિયામાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત યોગ શિબિર યોજાઈ. રાજ્ય સરકારના સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત સંકલ્પને સાકાર કરવાના હેતુથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં એક દિવસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રંગ નવચેતન કોલેજ સ્થિત મહિલા છાત્રાલય ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં 300થી વધુ યોગ સાધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ શિબિર ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કો ઓર્ડિનેટર ડોક્ટર પારુલ પટેલ અને ભરૂચ જિલ્લા કો ઓર્ડિનેટર કામિનાબા રાજના વિશેષ સાનિધ્યમાં યોજાઈ હતી. ઉપસ્થિત મહાનુભાવોએ યોગ સાધકોને વર્તમાન સમયમાં તનાવમુક્ત અને સ્વસ્થ જીવનશૈલી માટે યોગનું મહત્વ સમજાવ્યું હતું. નિષ્ણાતો દ્વારા વિવિધ યોગાસનો અને પ્રાણાયામની પ્રત્યક્ષ સાધના કરાવી મેદસ્વિતા મુક્ત રહેવા માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બીકે હેમુદીદી, શ્રી રંગ નવચેતન મંડળના સહમંત્રી વિહારીયા સર, સામાજિક કાર્યકર નમ્રતાબા સહિત યોગ કોચ અને ટ્રેનર્સ ઉપસ્થિત રહ્યા હતા.